ઓમ શ્રી પરમાત્મને નમઃ. વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયારમો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક પહેલો. દસમા અધ્યાયના અંતમાં ભગવાને અર્જુન પર વિશેષ કૃપા કરી અને કહ્યું કે અનંત સૃષ્ટિઓ મારા એક અંશમાં છે અને તે હું તારો સારથી બનીને તારી સાથે બેઠો છું. જ્યારે બધી વિભૂતિઓ અને યોગનો આધાર હું છું, તે તારી સામે બેઠો છું, પછી ત્યારે તારે અલગ અલગ વિભૂતિઓને જાણવાની શી જરૂર છે? આ સાંભળીને અર્જુનની દ્રષ્ટિ જ્યારે ભગવાનની મહાન કૃપા પર ગઈ ત્યારે તેઓ મોટા આશ્ચર્યમાં ડૂબી ગયા અને બોલી ઉઠે છે અને અગિયારમા અધ્યાયની શરૂઆત અર્જુનના માધ્યમથી શરૂ થાય છે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથૈકાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમધ્યાત્મસંજ્ઞિતં યત્ત્વયોક્तं વચસ્તેન મોહોऽયં વિગતો મમ. હવે આ શ્લોકમાં સંસ્કૃત શબ્દ આવ્યા છે, એનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. મદનુગ્રહાય એટલે માત્ર મારા પર અનુકંપા કરવા માટે, ત્વયા એટલે આપે, યત એટલે જે, પરમમ એટલે પરમ, ગુહ્યમ એટલે ગોપનીય, અધ્યાત્મ સંજ્ઞિતમ એટલે અધ્યાત્મ વિષયક, વચઃ એટલે વચન, ઉક્તમ એટલે કહ્યા, તેન એટલે એનાથી, મમ એટલે મારો, અયમ એટલે આ, મોહ એટલે મોહ, વિગતઃ એટલે નષ્ટ થઈ ગયો છે. હવે આનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, મારા પર અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય અધ્યાત્મ વિષયક ઉપદેશ કહ્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. હવે આપણે સાધક સંજીવનીમાં જે રામસુખદાસજી મહારાજનું વિવેચન ટાંકવામાં આવેલું છે એને આપણે ટૂંકમાં સમજીએ. મદનુગ્રહાય, મહારાજ કહે છે કે મારી ભક્તિ કરવાવાળા ઉપર કૃપા કરીને હું પોતે એમના અજ્ઞાનજન્ય અંધકારનો નાશ કરી દઉં છું, એમ ગીતાના દસમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાને વાત કરી છે. આ વાત ભગવાને કૃપાથી પરવશ થઈને જ કહી અને આ વાતની અર્જુન પર ભારે અસર પડી, જેથી અર્જુન ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. અને એના જ લક્ષ્ય કરીને જ અર્જુન અહીં કહે છે કે કેવળ મારા પર કૃપા કરવાને માટે જ આવી વાત તાપે કહી છે. આમ તો પહેલા અધ્યાયથી લઈને અહીં સુધી, એટલે કે અધ્યાય અગિયારમો આવ્યો ત્યાં સુધી ભગવાને જે પણ કંઈ કહ્યું છે તે બધું અર્જુન પર કૃપાવશ થઈને જ કહ્યું છે. ભગવાનની બધી જ ક્રિયાઓમાં કૃપા ભરેલી હોય છે, પરંતુ આપણે મનુષ્ય નાદાન છીએ, દેહાભિમાનીવાળા છીએ, એટલા માટે આપણને આ ખબર પડતી નથી. આમ જ અર્જુનની સાથે પણ થાય છે. અર્જુન આટલા બધા અધ્યાય સુધી ભગવાને જે પરમ વચન કહ્યા, દિવ્ય વાણી કહી, ઉપદેશ કહ્યા, એની અંદર અર્જુનને જ્યારે ખબર પડે છે કે આ જ ભગવાનની કૃપા છે, ત્યારે તે ભક્ત ભક્તિ વિભોર થઈને, ભાવ વિભોર થઈને કહી ઉઠે છે કે આપની કૃપાથી જ મારો મોહ નષ્ટ થઈ ગયો છે. પરમમ ગુહ્યમ, પોતાની મુખ્ય વિભૂતિઓને કહ્યા પછી ભગવાને દસમા અધ્યાયના અંતમાં કહ્યું કે પોતાના કોઈ અંશમાં આખા જગતને હું ધારણ કરી રહ્યો છું, અનંત કોટી બ્રહ્માંડોને વ્યાપ્ત કરીને રહ્યો છું. અને આવી રીતે ભગવાને પોતાની જાતે જ પોતાનો પરિચય આપ્યો છે કે હું કેવો છું. આ જ વાતને અર્જુન પરમ ગોપનીય માને છે. અધ્યાત્મ સંજ્ઞિતમ. ભગવાને આગળ દસમા અધ્યાયમાં કહ્યું ને કે જે તને સારું દેખાય, શ્રેષ્ઠ દેખાય, બળવાન દેખાય, એમાં તું મારી વિભૂતિને જાણ. અને આ બધી જ વિભૂતિઓ ભગવાનના સામર્થ્યથી જ પ્રગટ થાય છે અને ભગવાનમાં જ લીન થઈ જાય છે. એવું જે તત્વથી જાણે છે, આ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. આવી રીતે જાણીને આ જ વાતને અર્જુને અધ્યાત્મ સંજ્ઞિતમ માન્યા છે. યત્તત્વો યત્વયોક્તં વચસ્તેન મોહોયં વિગતો મમ. આ બધું જ જગત ભગવાનના એક અંશમાં છે. આ વાત ઉપર પહેલાં અર્જુનની દ્રષ્ટિ જ ન હતી, તો આપણી ક્યાં હતી? આપણે અજાણ હતા અને ભગવાનની તરફ આપણી દ્રષ્ટિ નહોતી, સામર્થ્ય નહોતું એ સમજવાનું. અને આ ગીતાના માધ્યમથી આપણને કંઈક થોડુંક સમજણમાં આવે છે. જ્યારે ભગવાને કહ્યું કે આ સમગ્ર જગતને એક અંશમાં હું ધારણ કરીને રહ્યો છું ને એમાં જ એમનું પોષણ પણ થાય છે ને પછી એમાં જ લીન થઈ જાય છે. તો ભગવાન તો એવા ને એવા જ રહે છે. આ મોહ નષ્ટ થતાં જ અર્જુનને ખ્યાલ આવ્યો કે પહેલાં જ જે હું આ વાતને નહોતો જાણતો તે મારો મોહ જ હતો. એટલા માટે અર્જુન અહીં પોતાની દ્રષ્ટિથી કહે છે કે ભગવાન, આ મારો મોહ સર્વથા ચાલ્યો ગયો છે. પરંતુ એવું કહેવા છતાં પણ ભગવાને એનો સ્વીકાર કર્યો નહીં, કેમ કે આગળના શ્લોકમાં ભગવાને અર્જુનને કહ્યું છે કે તને વ્યથા અને મૂઢ ભાવ નહીં થવા જોઈએ. મા તે વ્યથા મા ચ વિમૂઢ ભાવઃ. અર્જુન કહે છે કે આપે જે વચન કહ્યા છે કે મારામાં જ સઘળું એક અંશમાં છે, એ વચન તે માત્ર મારા પર કૃપા કરીને જ કહ્યા છે, તમારી પોતાની વિદ્વતા બતાવવા માટે નહીં. આમાં માત્ર કૃપા સિવાય બીજો કોઈ જ તમારો હેતુ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.